ગોંડલ જામવાડી પ્રાથમિક શાળા ખાતે સમસ્ત ગ્રામજનો ઢોલ નગારા સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. ગ્રામજનો એકસાથે હાથમાં બેનર લઈ મતદાન કરવા પહોંચ્યા હતા. આજે લોકશાહી પર્વની ઉજવણી કરીએ, હું મતદાન કરીશના બેનર લઈને ગ્રામજનો મતદાન મથકે પહોંચ્યા હતા. મહિલા સરપંચની આગેવાની હેઠળ ઇતિહાસમાં પ્રથમ વખત સમસ્ત ગ્રામજનો એકી સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. તો આ ઉપરાંત મતદાન કર્યા પહેલા મહિલાઓ રાસ રમ્યા હતા. તો બીજી તરફ ગોંડલના અનીડા ગામે લોકોએ સામૂહિક મતદાન કર્યું હતું. ઢોલ નગારાના નાદ સાથે ગ્રામજનો મતદાન કરવા નીકળ્યા હતા.
જામવાડી ગામના લોકોને અમે દર વખતે મતદાન કરવા માટે પ્રેરણા વધુ વધુ આપતા રહી છે. આ વખતે બધાને એક નવતર પ્રયોગ સ્વરૂપે ઢોલ નગારા સાથે ગામ આખું જોડાણું. ગામમાં ઢોલ નગારાનો અવાજ આવે એટલે કોઈ માણસ મતદાનથી વંચિત રહી જાય તો તેને ઘરે બેઠા બેઠા ખબર પડે, કારણ કે લોકોમાં અવેરનેસ, આપણે સરકાર સહિત તમામ મહેનત કરવા છતાં અવેરનેસ દિન પ્રતિદિન ઓછી હોતી હોય છે. તો એ અવેરનેસ વધારે આવે એવા આશયથી અને સમગ્ર વિશ્વની મોટામાં મોટો આપણો દેશ કે જ્યાં લોકશાહી જીવંત છે, તો લોકશાહીનું ચૂંટણી પર્વ એક ઉત્સવ સ્વરૂપમાં હોય છે. દરેક લોકો મતદાન કરે, સો ટકા મતદાન થાય તો સાચો, પ્રમાણિક અને નીડર વ્યક્તિ બહાર.